Mehsana તાલુકાના આવેલા અલોડા ગામના પૂર્વ સરપંચના દીકરાએ દેસાઈ ભરત જેવો જ એક આજે 15 દિવસ પછી અલોડા ગામમાં ગોચરમાં 200થી 250 ગાયો લઈને ગોચરમાં ગાયો ફેરવવાની ચેલેન્જ આપતો વિડીયો બનાવી વાયરલ કર્યો.
આ મહેસાણા તાલુકાનું અલોડા ગામ છે અને અલોડા ગામનું જે ગૌચર છે એના માટે મેં 4 ચેલેન્જો આપેલી છે કે પહેલાં તો આની અંદર ગૌચરમાં આ લોકોએ ઝાર વાવેલી હતી, એ પણ મેં ચેલેન્જ સાથે 200 ગાયો લાવીને મૂળ મૂળ ચારેલી છે. એના પછી મામલતદાર ઓફિસ લોક માર્યો તોય મેં એ પણ મૂળ ચેલેન્જ આપીને જ મારેલો છે. કલેક્ટર કચેરીએ લોક માર્યો છે, એ પણ મૂળ ચેલેન્જ આપીને જ મારેલો છે. હવે હું આજે એક એવી ચેલેન્જ આપું છું કે બિલકુલ આજથી 15 દિવસ પછી પૂનમના મૂળ દિવસે 200 ગાયો લાવી અને આ ગૌચરમાં હું મૂકવાનો છું. કારણ કે ગૌચર કોઈના બાપની કોઈ જાગીર નથી. અને ઘણા લોકો કે એવું બોલતા હોય કે ભાઈ કેમ તમે આટલું બધું મૂળ આ આવી બધી સામે સરકાર છે, સરકારના કાંતિ ખોડિયાલ એક લુખ્ખો છે અને આવા ગૌચરો ખાય છે અને શાહ સાહેબનું નામ બદનામ કરે છે, એટલા માટે જ હું ગાયો મૂકું છું. કારણ કે ભાજપના એ કહે છે કે હું ભાજપનો ફંડિંગ નેતા છું, એટલે અમે છેલ્લા 4 વર્ષથી મૂળ આ બધી જ લડત આપીએ છીએ, પણ એ ભાજપનો ફંડિંગ નેતા નથી, પણ પૈસાના જોર ઉપર આ બધું કામ કરે છે. એટલા માટે હું આ જગ્યામાં ઓફર આલીને બોલું છું. પેલી વાર મેં ગાયો ચારી હતી તો એના માણસો એવું કહેતા હતા કે ભાઈ ગાયો ચારી હતી પણ અમને ખબર નથી, ભાઈ ગાયો 200 હતી, કંઈ હું સીધે સીધી લઈને તો આવ્યો નતો, એવું કંઈ નાની વસ્તુ તો ગાયો હતી નહીં. 2 દિવસ સુધી ચારી છે, એ ગાયો ચારી હતી ને હવે પૂનમના દિવસે ખાસ ગોવિંદભાઈ જે મરેડાના ચૌધરી છે એમને ચેલેન્જ છે, જસુભાઈ ચૌધરી એમને ચેલેન્જ છે કે ભાઈ તમારા 500 માણસો લઈને આવજો. આ તળાવ પાણી નથી માગી રહ્યું, લોહી માગી રહ્યું છે ને આપણે આપવાનું છે. કાંતિ લુખ્ખો ખાસમ ખાસ આ લુખ્ખાને કહું છું કે તારા માણસો મોકલીશ નહીં, તું પોતે આય તો આમાં અંદાજ આવે કે કેટલા વિશે સો થાય. જય માતાજી.
Anupsinh Chavda, Divyang news, Mehsana.